હલો, નમસ્કાર ફ્રેન્ડ્સ. આજે આપણે કોઈ પણ વ્રત કે ઉપવાસમાં ખવાય તેવો રાજગરાનો શીરો બનાવવાના છીએ. મહાશિવરાત્રિ નજીક આવે છે તો તેમાં પણ તમે આ ફરાળી શીરો બનાવી શકો છો. રાજગરાનો શીરો બનાવવા માટે મેં એક વાટકી જેટલો આખો રાજગરો લઈ લીધો છે અને તેને મિક્સચરમાં આ રીતે દરદરો પીસી લીધેલો છે. એક વાટકી જેટલો રાજગરાનો લોટ લીધો છે, તો પાણીનું પ્રમાણ એનાથી બમણું જોઈશે, તો મેં અઢી વાટકી જેટલું પાણી લીધું છે. અને શીરો થોડોક ઢીલો હોય તો જ વધારે સારો લાગે, પણ જો તમને થીક રાખવો હોય તો તમે પાણીનું પ્રમાણ થોડુંક ઓછું કરી શકો છો. હવે પોણી વાટકી જેટલો મેં ગોળ લઈ લીધો છે. તમે ગોળની જગ્યાએ ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. તો ચાલો હવે આપણે શીરો બનાવવાની શરૂઆત કરી લઈએ. તો સૌપ્રથમ લો ગેસની ફ્લેમ પર મેં એક તપેલી મૂકી દીધી છે અને તપેલીમાં અઢી વાટકી જેટલું આપણે પાણી એડ કરી લઈશું. અને હવે આ જ પાણીમાં આપણે પોણી વાટકી જેટલો ગોળ ઉમેરીને તેને ધીમા ગેસે ઓગળવા દઈશું. આ ઉકળતા પાણીમાં તમે આખી એલાયચી કે એલાયચીનો પાવડર પણ એડ કરી શકો છો. એક બાજુ પાણી આપણું ઉકળે છે અને બીજી બાજુ હવે આપણે રાજગરાને લોટને શેકી લેવાનો છે. તો મીડિયમ ગેસની આંચ પર મેં જાડા તળિયાવાળી એક કઢાઈ રાખી દીધી છે. તેમાં ચાર ટેબલ સ્પૂન જેટલું મેં ઘી એડ કર્યું છે. ઘીનું પ્રમાણ તમે ઓછું વધતું કરી શકો છો. ઘી ગરમ થઈ ગયું છે તો હવે તેમાં રાજગરાનો લોટ એડ કરી લઈશું. હવે તેને આપણે સતત ચમચાની મદદથી ચલાવતા રહીશું. તેને થોડું કલર બદલાય ત્યાં સુધી આપણે શેકી લેવાનો છે. તમે જોઈ શકો છો, જેવો લોટ નાખ્યો તેવું ઘી આપણું એકદમ છૂમંતર થઈ ગયું, એટલે મતલબ લોટ આપણું ઘી પી ગયું. જેમ જેમ લોટ શેકાતો જશે તેમ તેમ ઘી છૂટું પડતું જશે અને મસ્ત મજાની સુગંધ પણ આવશે. એટલે સમજી લેવાનું કે લોટ મસ્ત રીતે શેકાઈ ગયો છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, લોટ આપણો એકદમ ખદબદ ખદબદ થાય છે, એટલે લોટ આપણો એકદમ સરસ રીતે શેકાવા લાગ્યો છે અને લોટનો કલર પણ હવે આપણે બદલાઈ ગયેલો છે. તો હવે તેમાં સૂકી દ્રાક્ષ એડ કરી લઈશું, જેથી દ્રાક્ષ પણ શેકાઈને ફૂલી જાય. તો આપણો લોટ સરસ રીતે શેકાઈ ગયો છે. તો હવે તેમાં ગોળવાળું પાણી ગરણીથી ગાળીને આપણે એડ કરવાનું છે અને થોડું થોડું જ એડ કરશું અને ચમચાની મદદથી આપણે સતત ચલાવતા રહીશું. આ રીતે મેં બધું જ પાણી એડ કરી લીધેલું છે અને આ પાણી એડ કરતી વખતે ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની, નહીં તો તમે દાજી પણ શકો છો.
હવે મેં ગેસની ફ્લેમ મીડિયમ કરી લીધી છે અને સતત આપણે તેને ચલાવતા રહીશું અને પાણીને આપણે બળવા દેવાનું છે. એકથી બે મિનિટમાં તમે જોઈ શકો છો આપણો શીરો એકદમ સરસ રીતે ઘટ્ટ થઈ ગયેલો છે. જો તમે આ રીતે શીરો બનાવશો તો શીરો ઠંડુ થઈ ગયા પછી પણ ઢીલો જ રહેશે. ઘણીવાર આપણે પાણીનું પ્રમાણ ઓછું રાખીએ છીએ તો શીરો ઠંડુ થઈ ગયા પછી એકદમ ઘટ્ટ થઈ જાય છે, જે ટેસ્ટમાં સારો પણ નથી લાગતો. હવે ઘી છૂટું પડવા લાગ્યું છે, તો હવે તેમાં આપણે વન ટીસ્પૂન જેટલો એલાયચી પાવડર એડ કરી લઈશું અને તેને બરાબર રીતે આપણે મિક્સ કરી લેવાનો છે. અને હવે તેમાં હું ડ્રાયફ્રૂટ એડ કરીશ. તો કાજુ બદામને મેં કટકા કરી લીધા છે, તો તેને એડ કરીને પણ તેને મિક્સ કરી લઈશ. આપણો સરસ મજાનો ગરમા ગરમ રાજગરાનો શીરો એકદમ રેડી છે. આ ગરમા ગરમ રાજગરાના શીરાને એક પ્લેટમાં મેં સર્વ કરી લીધો છે. હવે આ શીરા ઉપર કાજુ બદામની કતરણથી તેને ગાર્નિશ કરી લઈશ. આજની મારી રેસીપી તમને કેવી લાગી છે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવા જ નવા રેસીપી વિડીયો જોવા માટે બેલ આઇકન બટનને જરૂરથી પ્રેસ કરજો. Thank you for watching.